Padma તારો પ્રીતમ, અરે રે હિરણની હદ માર્યો એને દાદા એ દાદા કેજો જુહાર. અરે રે મરતા એ બોલો વીર માંગળો, એ પદમાય તારા પ્રેમની વાતું હજી છલકાય છે. પદમાય તારા પ્રેમની વાતું હજી છલકાય છે. એ મર્યા પછી આ મલકમાં ઓલો માગળો મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની આ વાતું વડલે ઈ થાય છે. એ ધન ધન ભૂમિયા હોરઠ તણી જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે. મામા મારી પદ્માને કેજો જાજે રાજુહાર, અધૂરી એ રહી મારી પ્રીતડી રે એ બાપુ એવા એટલા માટે આ દુહા ગાયા કે ગઈકાલે કાર્યક્રમ જબરજસ્ત હતો વીર માંગડાવાળાની જગ્યા પર. અને મેં કીધું ને કે કાઠિયાવાડના અંદર મર્યા પછી પણ પ્રેમના દાખલા છે યાર. એ તો પ્રેમ કર્યો એને ખબર પડે. પ્રયાગરાજ પણ અમારા બાબર ભુવાજી, બાબર બાપાને યાદ કરવા છે ખાસ. અમારા અંશુરભાઈ, હા નારાયણભાઈ આવો. ક્યાં અંશુરભાઈ ક્યાં છે? અચ્છા, બાપુને લઈને ગયા છે. બાપુ આવે છે થોડી વારમાં, છે હાજર છે ને? ખાસ એમની ફરમાઈશ છે ત્યારે.
બુવાજી આજ મન મૂકીને ગાવું છે અહીંયા કરતો, કારણ કે કોઈ જ અહીં એવું છે નહીં કે ટાઈમનું કે આપણે શું, અને બીજું કે આ મંદિર મારું છે એટલે મારે કે પૂછવાની જરૂર નહીં કે મારે શું ગાવું શું કરવું. અને એટલા માટે મેં બધા કલાકારોને મેં પહેલાં મેં કીધું બધા રાઉન્ડ પતી જાય પછી, કારણ કે આ તો આપણું ઘરનું છે એટલે હું છેલ્લે બેહું તો બી ચાલી જાય. અને આજે એ કલાકાર તરીકે હજી તો મને બાપુ હજી યાદ છે, પણ થોડો સમયના કારણે હું હમણાં કાર્યક્રમ ચાલતા હતા એટલે હું બાકી જ્યારે હું 2019માં આવ્યો ને બાપુ બુવાજી, 2019માં દેવભાઈ ચાલતો આવ્યો ત્યારે મેં ખાસ કલ્પેશભાઈ અહીંયા આગળ મેં હું બોલેલો કે એક માતાજીની આરતી મારે ગાવાની છે અહીંયા આગળ, એટલે મને હજી યાદ છે ભુવાજી. પણ આ થોડો ચૈત્ર મહિનો પતી જાય, હમણાં થોડી સિઝન ચાલે છે, થોડુંક હમણાં ભીડમાં શું સાચું ને કલ્પેશભાઈ, થોડી ભીડમાં શું એટલે ભીડમાં એટલે થોડીક બધાને આમ તો ભીડ તો હોય જ ભાઈ, કોની જરૂર નથી આની બાપુ, બધા દુનિયાને જરૂર છે ભુવાજી. પણ હમણાં થોડો ચૈત્ર મહિનો સિઝન ચાલે છે, પછી આરતી મારે જહુ ગોગા મહારાજની આરતી ગાવાની છે, એટલે ખાસ એ નેહડાનો તું નાથી મારો. અમારા અંશુરભાઈની ખાસ ફરમાઈશ હતી, એ વિનવું તને ઊંટિયા વાળા, અલ્યા એ વિનવું તને ઊંટિયા વાળા, દેખાડ દેવનો દેવયું મલડા ઊંટિયા વાળા, હું મલડા ઊંટિયા વાળા ઊંટિયો દેવ હું મલડા ઊંટિયા વાળા ઊંટિયો દેવ. એ હા અંશુરભાઈ, હા અંશુરભાઈ, હા પધારો પધારો કલ્પેશભાઈ. વાહ બારોટ, વાહ મારું શાકતળા બાપ, જય શાકતળાની ચામુંડા, ચામુંડા. હા મારો ભાઈબંધ, હા. એ ઘણા ભુવા જોવું, બાબર ભુવાને ના જોવું, ભરીને ભીડમાં હું તો સોનું સોનું રોવું. આ ખાસ આ લાઈન અમારા આમ તો આ રાજનભાઈ રાયકા અને ધવલભાઈ મોટણે લખેલું છે, પણ આ લાઈન અમારા મનુ ભુવાજી, અમારા મનુ બાબા એમને ખાસ લાગુ પડે છે, કારણ કે આવડો મોટો અવસર કર્યો હોય અને બાબર ભુવાજીની ઈચ્છા હોય કે આવડો મોટો અવસર હોય અને હું મારી હાજરી હોય, પણ આજે એમની હાજરી નથી. પણ આજ મનુ ભુવાજી એમના હૈયામાં એમ થતું કે આજ બધાય ભુવા છે, બધાય સાધુ સંતો છે, પણ આજ મારો બાબર ભુવાજી નથી. ઓ આજ બધા ભુવા જોવું, બાબર, ઓ આજ બધા ભુવા જોવું, બાબર ભુવાજી ના જોવું, ભરીને ભીડમાં હું તો સોનું સોનું રોવું. એ આજ બધા ભુવા જોવું, બાબર ભુવાજી ના જોવું, ભરીને ભીડમાં હું તો સોનું સોનું રોવું રોવું. એ આ નેહડાનો તું નાથ મારો, એ નેહડાનો તું નાથ મારો. જય બાબર બાબા, બાબર બાબા, બાબર બાબા. ઓમ નમો નારાયણ બાબા, નમો નારાયણ બાબા, નમો નારાયણ. એ દૂધમાં હાકર, દૂધમાં ઘી, દૂધમાં હાકર, દૂધમાં ઘી, દૂધડા પીવો મારા ગોગા બાપજી. એ દૂધમાં હાકર, દૂધમાં ઘી, દૂધમાં હાકર, દૂધમાં ઘી, દૂધડા પીવો મારા ગોગા બાપજી.
એ દૂધડા પીવો બોરુના ગોગા બાપજી. ઓમ નમો નારાયણ, નમો નારાયણ. આ માતાજી, આ માતાજી, જય મનુ ભુવાજીના ગોગા મહારાજ, ગોગા મહારાજ. આ સોનાના થાળ ને સોનાના કટોરા, આ સોનાના થાળ ને સોનાના કટોરા, ઓ જઈને ગોગા બાપજી દરિયા, એ દૂધમાં હાકર દૂધમાં ઘી, દૂધમાં હાકર દૂધમાં ઘી, દૂધડા પીવો બોરુના ગોગા બાપજી. જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ. એ દૂધડા પીવો ગોગા બાપજી. હા, લા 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 લા. જય ચામુંડા, જય ચામુંડા, જય શાકદાળાની ચામુંડા, શાકદાળાની ચામુંડા. બુવાજી, ઘણા વર્ષો પહેલા એક ગીત આ મારું મેં ગાયેલું. ઘણા વર્ષો પહેલા ડીજેની કેસેટ આવતી, એમાં એક ગીત ગાયેલું, બહુ વાયરલ થયેલું. તું તો 52 વીરોની બુન રે, એ જહુ ભાઈ ચોપડી રમે. તું તો 52 વીરોની મારી બુન રે, એ જહુ ભાઈ ચોપડી રમે. એ તને સાધનારો, એ તને સાધનારો, તને સાધનારો નથી તારા ઘેર રે, જહુ ભાઈ ઝોપડી રમે રમે. એ તું તો 52 વીરોની મારી બુન રે, જહુ માં ઝોપડી રમે. જય આશાપુરા, આશાપુરા. અમારા જુનાગઢથી લખનભાઈ પધાર્યા છે, ત્યારે એમની કુળદેવી માં આશાપુરા છે, ત્યારે આશાપુરાને બાપુ યાદ કરવી છે. ધન ધન કચ્છની ધરતી માં, ધન ધન કચ્છની ધરતી રવમાં રવેચી માં રમતી મઢમાં આશાપુરા રે મઢવાળી. જય મઢવાળી, મઢવાળી, મઢવાળી. આરે ધન ધન કચ્છની ધરતી રવમાં રવેચી માં રમતી મઢમાં આશાપુરા રે મઢવાળી. એ હારે માં આશાપુરા રે મઢવાળી માં. વાંસુ વાંસુ.